પરમેશ્વર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે ગ્રામ્ય ઝૂંપડપટ્ટીઓમાં ખજૂર, ચણા, ગોળ, સ્વેટર, ધાબળા, કપડાઓનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ડોકલિયાની મુવાડી, નાયક ફળિયા, આંબલીની મુવાડી, નાયક ફળિયા, પ્રજ્ઞાવાડ, પાવાપુર નાયક ફળિયા, ખાંટના ભેંસાવાડા, કાકચિયા જેવી છ ઝૂંપડપટ્ટીઓમાં એકસો સિત્તેર બાળકોને આ બધી વસ્તુઓનો લાભ મળ્યો. સાથે સાથે નોલેજ શિબિરનું આયોજન કરવામાં આવ્યું કે જેથી માતાઓને બાળ ઉછેરમાં શું શું ઉપયોગી છે તેનું પણ નોલેજ આપવામાં આવ્યું. અને મજૂરીએ જતી વિધવા બહેનોને પાંચ પાંચ કિલો લોટના પેકેટ, સાડી, સ્વેટર એ બધું પણ આપવામાં આવ્યું કે જેથી એમને થોડુંક એમના કઠિન જીવનમાં થોડીક આપણે રાહત આપી શકીએ. એટલે આ પ્રમાણે પરમેશ્વર ચેરીટેબલ ટ્રસ્ટ હંમેશા દર શિયાળામાં તત્પર રહે છે આ કાર્ય માટે.